જય સંતોષીમાં. મિત્રો, Bhakti marg ચેનલમાં તમારું સ્વાગત છે. આજની શુક્રવારની વ્રત કથા. ઘણા સમય પહેલાંની વાત છે. એક વૃદ્ધ સ્ત્રીના સાત પુત્રો હતા. તેમાંના છ કમાતા હતા અને એક નકામો હતો. આ ડોસી પોતાના છ દીકરાઓને પ્રેમથી જમાડતી અને સાતમા દીકરાને છેલ્લે એઠી થાળીમાં બચેલું એઠું ભોજન આપતી. સાતમા દીકરાની પત્નીને આ ગમતું નહીં, કારણ કે તે ખૂબ જ ભોળો અને આ વાતનો એને ખ્યાલ નહોતો. એક દિવસ વહુએ પોતાના પતિને એઠું ખાવાની વાત કહી તો પતિએ છુપાઈ પોતાની આંખે વાસ્તવિકતા જોઈ. તેણે તે જ સમયે બીજા રાજ્યમાં જવાનો નિર્ણય કર્યો. બીજા રાજ્યમાં પહોંચતા જ તેને એક શેઠની દુકાન પર કામ મળી ગયું અને જલ્દી જ તેણે મહેનત કરી પોતાનું ત્યાં સ્થાન જમાવી દીધું. આ બાજુ દીકરાના ઘરેથી જતા રહેતા સાસુ સસરા વહુ પર અત્યાચાર કરવા લાગ્યા. ઘરનું દરેક કામ તેના પાસે કરાવતા, લાકડા લાવવા જંગલમાં મોકલતા અને ભૂસાની રોટલી અને નારિયેળના ખોલામાં પાણી મૂકી દેતા. આ રીતે મુશ્કેલીઓ સાથે દિવસો વિતાવા લાગ્યા. એક દિવસ લાકડા લાવતી વખતે તેને રસ્તામાં કેટલીક સ્ત્રીઓને સંતોષી માતાનું વ્રત કરતા જોઈ એને પૂજાની વિધિ પૂછી. તેણે પણ કેટલાક લાકડા વેચી સવા રૂપિયાના ગોળ ચણા લઈ સંતોષી માતાના મંદિરે જઈ સંકલ્પ કર્યો. બે શુક્રવાર વીતતા જ તેના પતિની ખબર અને પૈસા બંને આવ્યા. વહુએ મંદિર જઈ માતાને ફરિયાદ કરી કે તેને પતિ પાછો આવી જાય. માતા સંતોષીએ દીકરાના સ્વપ્નમાં આવી દર્શન આપ્યા અને વહુનું જે દુઃખ હતું એ જણાવ્યું. તેની સાથે જ તેને પાછા ઘરે જવાનું નક્કી કર્યું. માતાના આશીર્વાદથી તમામ કામ પૂર્ણ કરી તે બીજા દિવસે કપડાં ઘરેણાં લઈ ઘરે જવા નીકળ્યો. એ જ દિવસ માતાએ પત્નીને જ્ઞાન આપ્યું કે આજે તારો પતિ પાછો ફરશે, તું નદી કિનારે થોડાક લાકડા મૂકી દે અને મોડેથી ઘરે જઈ આંગણામાંથી જ અવાજ આપજે કે સાસુમાં, લાકડા લઈ લો અને ભૂસાની રોટલી આપી દો, નારિયેળના ખોલામાં પાણી આપી દો. વહુએ આમ જ કર્યું. તેને નદી કિનારે જે લાકડા મૂક્યા હતા તેને જોઈ દીકરાને ભૂખ લાગી અને ત્યાં જ એને રોટલી બનાવી ખાઈ આગળ વધ્યો. ઘરે પહોંચતા જ માતાને ભોજન વિશે પૂછતા જ તેને ના પાડી દીધી અને પત્ની વિશે પૂછ્યું તો બહારથી જ અવાજ આવ્યો. દીકરાની સામે સાસુ જૂઠ્ઠું બોલવા લાગી કે રોજ ચાર વાર ખાય છે, આજે તને જોઈને નાટક કરે છે. આ આખું દ્રશ્ય જોઈ દીકરો પોતાની પત્નીને લઈ બીજા ઘરે ઠાઠી રહેવા લાગ્યો. શુક્રવાર આવતા જ પતિએ વ્રતની ઉજવી ઉજવણીની ઈચ્છા દર્શાવી. ત્યારે પતિએ આજ્ઞા આપી અને તેને પોતાના જેઠના દીકરાઓને આમંત્રણ આપ્યું. જેઠાણીને ખબર હતી કે શુક્રવારના વ્રતમાં ખાટું ખાવાની મનાઈ છે, તેને પોતાના દીકરાઓને શીખવાડીને મોકલ્યા કે ખાટું જરૂર માંગજો અને આમલી ખરીદીને લઈ જજો, જેના કારણે સંતોષીમાં નારાજ થઈ ગયા અને વહુના પતિને રાજાના સૈનિકો પકડી ગયા. વહુએ મંદિર જઈ માફી માંગી અને ફરી ઉજવણી કરવાનો સંકલ્પ કર્યો. આ સાથે જ તેનો પતિ છૂટીને ઘરે આવ્યો. આગલા શુક્રવારે વહુએ બ્રાહ્મણના બાળકોને ભોજન માટે બોલાવ્યા અને દક્ષિણામાં પૈસા અને ફળ આપ્યા. તેનાથી મા સંતોષી પ્રસન્ન થયા અને જલ્દી જ વહુને એક સુંદર પુત્રની પ્રાપ્તિ થઈ. વહુને જોઈ આખા કુટુંબીજનોને સંતોષી માતાનું પૂજન કરવા લાગ્યા. તો મિત્રો, આ હતી શુક્રવારની સંતોષી માતાની વ્રત કથા. સંતોષી માતા આપ સર્વેનું રક્ષણ કરે અને સર્વે મનોકામના પૂરી કરે એવી મારી પ્રાર્થના. બોલો માં જય સંતોષી.